દ્વારા મેળવેલ શ્રેષ્ઠ પરિણામ
નવા એક બ્લોગમાં તમારું સ્વાગત છે. તો અમે આવી ગયા છીએ માતાજી અને આ ગામમાં મીટિંગ છે, એટલે મીટિંગ તમને બતાવીશ. આ જો આપણે મા મેલડીમાં આવી ગયા છીએ. આ માતાજીનું મંદિર. આપણે માતાજીએ પગે લાગીને પાછા જવાના છીએ. તમને લોકોને મીટિંગ છે આપણા ગામમાં, તો મીટિંગ તમને બતાવીશ. આપણે માતાજીએ પગે લાગી લઈએ. અગરબત્તી કરી નાખી. માતાજી આજે આવેલા છે આપણે યારે જનકભાઈ, જનકદાસ હરિયાણી આવેલા છે આપણે યારે. તો ફાઇનલી આપણે પગે લાગી લીધા છે. અમે જનકદાસ કીધું ને કહેતા અમને વ્લોગમાં લઈ જાઓ, વ્લોગમાં લઈ જાઓ. આપણે જનકદાસે યુટ્યુબમાં આપણે વીડિયો બનાવે. કેટલા સબસ્ક્રાઈબર છે તારે?
ત્રણ હજાર.
ત્રણ હજાર સબસ્ક્રાઈબર પૂરા છે જનકદાસને. આ મોટું બતાય.
વોચ ટાઈમ
હા, લગરભાઈ આવી ગયા છે રમાય. લગરભાઈને બધા પગે લાગવા આવી ગયા છે. અંધારું થઈ ગયું છે.
ની સ્થાપના કરવામાં આવી, જ્યાં વ્યાજબી ફી સાથે ધોરણ એકથી બાર સાયન્સ, કોમર્સ અને આર્ટ્સનું ઉચ્ચ અને ગુણવત્તાયુક્ત શિક્ષણ લેટેસ્ટ ટેકનોલોજી સાથે મળી રહ્યું છે. જ્યાં એસી અને મલ્ટીમીડિયાથી સજ્જ અત્યાધુનિક ક્લાસરૂમ, ઇન્ટરનેટ કનેક્ટિવિટી સાથેની કોમ્પ્યુટર લેબ, દરેક સાધન સામગ્રી યુક્ત સાયન્સ લેબ, વિશાળ અને અદ્યતન લાઇબ્રેરી, ભવ્ય ઓડિટોરિયમ, રમતગમતમાં શીખવાડવામાં આવે છે. પ્રાથમિક વિભાગના વિદ્યાર્થીઓ દ્વારા કૌન બનેગા હજારપતિ, સાંસ્કૃતિક સ્થળોની મુલાકાતની સાથે પ્રવાસ પર્યટનનું પણ આયોજન કરવામાં આવે છે. ધોરણ અગિયાર બાર સાયન્સમાં વર્ષોનો અનુભવ ધરાવતી તજજ્ઞોની ટીમ દ્વારા બોર્ડ પરીક્ષાની સાથે સાથે નીટ જીની તૈયારી શરૂઆતથી જ એક્સપર્ટ દ્વારા કરાવવામાં આવે છે. ધોરણ અગિયાર બાર સામાન્ય વિદ્યાર્થીઓ માટે રેગ્યુલર એસાઇનમેન્ટ, વ્યક્તિગત doubt solving, weekly NEET J E test અને ડેઇલી વિષય આધારિત ટેસ્ટનું પણ આયોજન. ગુજરાતના શ્રેષ્ઠ વક્તા સાંઈરામ દવે, કાજલ ઓઝા વૈદ્ય, સંજય રાવલ, અશોક ગજ્જર, ધર્મેન્દ્ર કનારા, શૈલેષ સતપરિયા, ડોક્ટર મનહર ઠાકર, અક્ષય ખત્રી, રાધા મહેતા, જગદીશ ત્રિવેદી, ઉત્તમ મારુ અને મનોજ ભિંગારે દ્વારા સમયાંતરે પેરેન્ટિંગ સેમિનાર દ્વારા ઉત્તમ વિચારોનું પ્રદાન કરવામાં આવે છે.
વિદ્યાપીઠમાં વિદ્યાર્થીઓ દ્વારા મેળવેલ શ્રેષ્ઠ પરિણામ. બોર્ડની પરીક્ષામાં ઉચ્ચ પરિણામ આપવું એ તો અમારી આદત પડી ગઈ છે. આપના બાળકને પણ આવી આદત પાડવા માટે અત્યારે જ એડમિશન લો. નીલકંઠ વિદ્યાપીઠ, તળાજા, તળાજા મહુવા નેશનલ હાઈવે એકાવન, કનૈયા જીનિંગની બાજુમાં, તળાજા, જિલ્લો તળાજા મહુવા નેશનલ હાઈવે એકાવન, કનૈયા જીનિંગની બાજુમાં, તળાજા, જિલ્લો. બાળકને નાનપણથી જ ઉચ્ચ માનવીય મૂલ્યો અને સંસ્કારનું સિંચન કરતી શાળા.
તો વીડિયો સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.